આજકાલના માતા પિતા મોબાઈલમાં એટલા વ્યસ્ત હોય છે કે પોતાનું બાળક ક્યાં છે, શું છે, કંઈ પણ ધ્યાન હોતું નથી અને બેદરકારી દાખવે છે અને છેલ્લે પછી દુર્ઘટના ઘટી જાય છે. માતા પિતા માટે આગ ઉઘાડનારો આ એક કિસ્સો સામે આવ્યો છે સુરતથી. સુરતના પાલ વિસ્તારમાં યુફોરિયા હોટલમાં દોઢ વર્ષનું બાળક રમતા રમતા પાણીમાં પડી ગયું હતું અને પંદર મિનિટ સુધી બાળક પાણીમાં રહેતા તેનું મોત નીપજ્યું. પિતા વિજયભાઈ પત્ની અને તેમના બાળક ક્રિશિવ સાથે હોટલમાં એક બર્થડે પાર્ટીમાં ગયા હતા અને ત્યાં બેન્ક્વેટ હોલમાં પાર્ટી ચાલી રહી હતી ત્યારે બાળક અચાનક રમતા રમતા બહાર નીકળી ગયું અને ત્યારે પાસે આવેલા વોટર પોન્ડમાં પડી જાય છે અને પાણીમાં ડૂબતા બાળકનું મોત નીપજે છે. ત્યારે શું છે સમગ્ર મામલો, કેવી રીતે બાળક રમતા રમતા બહાર આવ્યો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. સુરતના યોગી ચોકના શુભમ રેસિડેન્સી ખાતે આવેલા વિજય સાવલિયા પરિવાર સાથે એક પાર્ટીમાં પાલ ખાતે આવેલા યુફોરિયા રેસ્ટોરન્ટમાં આવ્યા હતા અને હોટલના બેન્ક્વેટમાં પાર્ટી ચાલી રહી હતી અને જમવાનું પણ શરૂ થઈ ગયું હતું અને આ દરમિયાન માતા પિતાનું જરા પણ ધ્યાન ન હતું કે તેમનો પુત્ર ક્યાં છે. પોતાની વાતોમાં એટલા વ્યસ્ત થઈ ગયા હતા કે તેમનું પુત્ર ક્યાં જતું રહ્યું તેમને તે પણ ભાન નહોતું હતું અને આ દરમિયાન વિજયભાઈનો દોઢ વર્ષનો નાનો પુત્ર ક્રિશિવ રમતા રમતા બહાર નીકળી ગયા જાય છે અને બેન્ક્વેટ હોલની બહાર જે આવેલું વોટર પોન્ડ છે એમાં પડી જાય છે. ત્યારે બેન્ક્વેટ હોલમાં કોઈને પણ ખબર ન હતી કે પોન્ડની અંદર બાળક પડી ગયું હતું. જ્યારે બેન્ક્વેટ હોલમાં બાળકની શોધખોળ ચાલી રહી હતી તે દરમિયાન બેન્ક્વેટ હોલની બહાર બેઠેલા ગ્રાહકની નજર બાળક ઉપર પડે છે અને તેમણે તાત્કાલિક લોકોને જાણ કરી અને હોટલના સંચાલકોએ ક્રિશિવને બહાર કાઢવા માટે દોડી આવ્યા હતા અને બાળકને બહાર કાઢવામાં આવ્યો, પરંતુ તે બેભાન હતો, તેથી તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. પરંતુ હોસ્પિટલમાં ફરજ પરના તબીબે તે બાળકને મૃત જાહેર કરી દીધો હતો. ત્યારે સમગ્ર ઘટના અંગે હોટલના મેનેજર હસનભાઈ રાબડીએ જણાવ્યું કે બાળક વોટર પોન્ડમાં પડી ગયું હતું ત્યારે બહાર બેઠેલા એક કસ્ટમર દ્વારા તેમને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક બાળકને બહાર કાઢવામાં પણ આવ્યું હતું અને પરિવારજનો તેને હોસ્પિટલ પણ લઈ ગયા હતા.
જી સર.
અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક હોટલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું, જે પાર્ટીમાં પચાસથી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા હતા. આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના દોઢ વર્ષના બાળક ક્રિશિવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું. ત્યાં તે પાણીમાં પડી જતાના તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું.
સાહેબ, આ કેટલો ગંભીર, કારણ કે મા બાપે સાવચેતી રાખવી જોઈએ આવા બાળકને, લોકોને શું કહેશો?
સામાન્ય રીતે જ્યારે આવા મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય, કોઈક પાર્ટીમાં જતા હોય, કોઈક સામાજિક પ્રસંગમાં જતા હોય, તો લોકો યા તો એકબીજા સાથે વાતચીત કરવામાં ડૂબી જતા હોય છે અથવા તો એ મોબાઈલમાં ખોવાઈ જતા હોય છે. અને આવા સમયે નાના બાળકો પણ ભેગા મળીને રમતા હોય છે અને રમતા રમતા ઘણી વાર એ દૂર નીકળી જાય, પાણીવાળી જગ્યાએ પહોંચી જાય અને પણ એ જ રીતે બાળક નીકળી જતા અને જોડેના લોકોનું ધ્યાન ન રહેતા તે પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું. પાણીમાં એને જોઈને ઉત્સુકતા થઈ અને અંદર પડી જતા બાળકનું મૃત્યુ થાય છે અને ઘણા સમય પછી એની શોધખોળ કરે છે ત્યારે બાળક પાણીમાંથી મળી આવેલું દેખાય છે. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ.
ત્યારે સામાન્ય રીતે જ્યારે આવી મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે, કોઈ પાર્ટીમાં જતા હોય છે અને કોઈ સામાજિક પ્રસંગમાં જતા હોય છે, તો લોકો કાં તો એકબીજા સાથે વાતચીત કરવામાં ડૂબી જતા હોય છે અથવા તો મોબાઈલમાં ખોવાઈ જતા હોય છે. અને આવા જ સમયે નાના બાળકો પણ ભેગા મળીને રમતા હોય છે અને રમતા રમતા ઘણીવાર તેઓ દૂર નીકળી જતા હોય છે યા તો પાણીવાળી જગ્યાએ પહોંચી જાય છે. અને આ કિસ્સામાં પણ એ જ રીતે બાળક નીકળી જતા અને જોડેના લોકોનું ધ્યાન ન રહેતા પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું. પાણીમાં તેને જોઈને ઉત્સુકતા થઈ અને અંદર પડી જતા બાળકનું મોત થાય છે. ત્યારે ઘણા સમય પછી તેની શોધખોળ કરે છે અને ત્યારબાદ બાળક પાણીમાંથી મળે છે. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવવું જોઈએ કે ક્યારે પણ નવી જગ્યા પર બહાર જાઓ ત્યારે તમારા બાળક ઉપર પૂરેપૂરું ધ્યાન આપો, ના કે પછી વાતચીતમાં કે ફોનમાં. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.